નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોનો પરિચય અને સ્પષ્ટીકરણ અંતર્ગત આપણે કલમ નંબર બેની વિગતો જોઈએ. કલમનું નામ છે નવા રાજ્યોને દાખલ કરવા અથવા તેને સ્થાપના કરવા બાબત. કલમ નંબર બેમાં નવા રાજ્યોની દાખલ કરવા કે એની સ્થાપના કરવા બાબત. સંસદ કાનૂન બનાવીને સંઘમાં નવા રાજ્યો ઉમેરી શકશે અથવા તેની સ્થાપના કરી શકશે. મિત્રો, કલમ નંબર બે એ નવા રાજ્યોની સ્થાપના કે નવા રાજ્યો ઉમેરવા અંગેના છે અને આ સત્તા કોને છે? સંસદને. સંસદ કાયદા દ્વારા ભારતીય સંઘમાં નવા રાજ્યો ઉમેરી શકશે કે નવા રાજ્યો એ સ્થાપના કરી શકશે. આ કલમથી સંસદને બે પ્રકારની સત્તા મળે છે. એક, નવા રાજ્યોને સંઘમાં ઉમેરવાની, નવા રાજ્યોને સંઘમાં ઉમેરવાની અને નવા રાજ્યોની સ્થાપના કરવાની. તો નવા રાજ્યોને ઉમેરવાની અને નવા રાજ્યોની સ્થાપના કરવાની સત્તા એ કોને છે? સંસદને છે અને એની જોગવાઈ કલમ નંબર બેમાં આપવામાં આવે છે. સંસદ કાનૂન બનીને આ સત્તાનો ઉપયોગ કરી શકે છે. મિત્રો, બંધારણ અંગે અક્ષરના બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. એમાં વન લાઇનર અને એમસીક્યુ આપેલા છે. દરેક ભાગને લગતા અલગ વન લાઇનર એમાં આપેલા છે. ક્લાસ થ્રી માટે ખૂબ ઉપયોગી છે, કોન્સ્ટેબલ માટે ઉપયોગી છે. જ્યારે જેને ડિટેલમાં સ્ટડી કરવી છે ક્લાસ વન ટુ માટે ડીવાયએસઓ, એ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા અમારું ખૂબ જ ઉપયોગી પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ ચાલે છે, current affairs, B C Rathod current affairs, જેમાં કરંટ અફેર્સની સાથે સાથે પરીક્ષાલક્ષી ઘણી બધી વિગતો એમાં મૂકવામાં આવે છે. બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષાને લગતી વિગતો મૂકવામાં આવે છે, gujarati vyakaran, ગુજરાતી સાહિત્યને લગતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ચેનલમાં જોડાયા ન હોય તો તમે એમાં જોડાઈ જશો. મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. હા, અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો.